સુરત જિલ્લાના બારડોલીમાં નાના બાળકો દ્વારા આજે પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સાયકલ રેલીનું આયોજન કરાયું હતું. પર્યાવરણ બચાવવાના શુભ હેતુ સાથે 19 કિલોમીટરની સાયકલ રેલી યોજી હતી. દેશભરમાં આજે 75માં ગણતંત્ર દિનની ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં નાના બાળકોએ કંઈક જુદી રીતે આ દિવસ ઉજવ્યો હતો. બારડોલીમાં કાર્યરત અને અભ્યાસ કરતા બાળકો દ્વારા બનાવેલ ગ્રીન પેન્થર્સ નામક સંસ્થાના બાળકોએ પર્યાવરણ બચાવના ઉદ્દેશ્ય સાથે સાયકલ રેલીનું આયોજન કર્યું હતું.
जाना जिक्र में शामिल मेरा नाम हो।
આ સંસ્થાની ખાસિયત એ છે કે આ સંસ્થાના દરેક મેમ્બર 16 વર્ષથી નાના છે. આ સંસ્થાનું એક જ મિશન છે, પર્યાવરણ બચાવો. પર્યાવરણ છે તો આપણે છીએ. જે પરિસ્થિતિ હાલના પર્યાવરણની થઈ રહી છે એ જોતાં લાગે છે કે આવનારા સમયમાં વૃક્ષો અને પશુ પક્ષીઓ આપણને જોવા પણ ન મળશે. તેથી પર્યાવરણ બચાવો અને ભવિષ્ય બચાવો, આ જ વિચાર સાથે અમે આગળ વધી રહ્યા છે.
है अर्ज़ी दीवाने की, जहां भोर सुहानी देखी एक रोज।